ગણપતિજીને પ્રસાદમાં ધરાવવા માટે આજે આપણે બનાવીશું એકદમ ટ્રેડિશનલ રીતે, જે રીતે આપણા દાદી નાની બનાવતા હતા તે જ રીતથી ગોળ ચૂરમાના લાડુ. એકદમ સિમ્પલ રીત છે, જે પહેલી વાર બનાવતા હશે તેનાથી પણ એકદમ પરફેક્ટ બનશે. અને લાડુ તો એટલા સોફ્ટ બનીને તૈયાર થયેલા છે કે મોઢામાં જ મૂકતા પીગળી જાય છે. તો આ વિડીયોમાં આપણે પરફેક્ટ માપ સાથે ગોળ ચૂરમાના લાડુ બનાવેલા છે, તો વિડીયો પૂરેપૂરો જોજો અને જરા પણ સ્કીપ ના કરતા. અને રેસીપી પસંદ આવે તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. તો લાડુ બનાવવા માટે સૌથી પહેલાં આપણે 500 ગ્રામ ઘઉંનો જાડો લોટ લીધો છે. લાડુ બનાવવામાં હંમેશા ઘઉંના જાડા લોટનો જ ઉપયોગ કરવામાં આવે છે, તો અહીંયા 500 ગ્રામ આપણે જાડો લોટ લીધો છે. સાથે જ આપણે અહીંયા 150 ગ્રામ ઝીણો રવો લીધો છે અને 150 ગ્રામ બેસન લીધો છે, તે પણ ઝીણો છે. અને 150 ગ્રામ આપણે તેલનું મોણ ઉમેરી દેવાનું છે. તમે અહીંયા તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમારે અહીંયા રવો કે ચણાનો લોટ ન ઉમેરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો અને એકલા ઘઉંના લોટમાંથી પણ આ લાડવા બનાવી શકો છો. પણ રવો અને બેસનનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે આ લાડવામાં, એટલે તમે જરૂરથી ઉમેરજો. હવે હળવા હાથે બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું અને આ રીતે મુઠ્ઠી પડતું મોણ આપી દેવાનું છે. મોણ આપવાથી આપણે જ્યારે લાડવા માટેના મુઠિયા તળીશું ત્યારે તેલ પણ ઓછું પીશે મુઠિયા અને એકદમ સોફ્ટ બનીને આપણા મુઠિયા તૈયાર થશે. તો આપણે લોટમાં સરસ એવું મુઠ્ઠી પડતું મોણ દીધેલું છે અને લોટ બાંધવામાં આપણે 9 સેકા ગરમ પાણીનો યુઝ કરવાનો છે. તો હવે થોડું થોડું આપણે પાણી ઉમેરીશું. 9 સેકું ગરમ પાણી ઉમેરવાથી આ લાડુને આપણે ફ્રીઝમાં રાખવાની જરૂર નહીં પડે. ફ્રીઝ વગર 10થી 15 દિવસ સુધી આ લાડુને કંઈ જ નહીં થાય, એટલા માટે આપણે ગરમ પાણીમાં જ લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈને કઠણ લોટ બાંધી લેવાનો છે. લોટ ઢીલો ન થઈ જાય તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે પાણી આપણે અહીંયા જરૂરિયાત મુજબ જ ઉમેરવાનું છે. ભાખરી કરતાં પણ થોડો કઠણ લોટ રાખવાનો છે. ગણપતિજીને પ્રસાદમાં ધરાવવા માટે બજારમાંથી લાડુ ખરીદવા કરતાં ઘરે તમે સિમ્પલ રીતે આ લાડુ બનાવી શકો છો. તો આ રીતનો આપણે કઠણ લોટ બાંધી લીધો છે. હવે એમાંથી થોડો એવો આપણે લુઓ તોડી લેશું અને હાથેથી આ રીતે પહેલાં સિલિન્ડર શેપ આપી દેશું. તો લોટમાં આ રીતે આપણે આંગળીઓની છાપ લગાવી દેવાની છે. તો આ જ રીતે આપણે બધા મુઠિયા બનાવીને તૈયાર કરી દેવાના છે. આ રીતે આંગળીઓની છાપ લગાવવાથી મુઠિયા આપણા અંદર સુધી સરસ એવા તળાઈ જશે. આ જ રીતે આપણે બધા મુઠિયા બનાવીને તૈયાર કરી લેશું. બાજુમાં આપણે તેલને પણ ગરમ થવા માટે રાખી દઈશું. તેલ આપણે અહીંયા મીડિયમ જ ગરમ કરવાનું છે અને તેની અંદર જેટલા કડાઈમાં આવે એટલા મુઠિયા આપણે ઉમેરી દેવાના છે. 1 મિનિટ માટે મુઠિયાને આપણે તળાવવા દેવાના છે, પછી આપણે તેને પલટાવવાના છે.
મુઠિયાને ઝારાની મદદથી આ રીતે પલટાવતા જઈને સરસ એવા ક્રિસ્પી થાય ગોલ્ડન બ્રાઉન રંગના ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે. આટલા મુઠિયા તળાતા 5 મિનિટ જેવો સમય લાગે છે. તો મુઠિયાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાના છે, જરા પણ ઉતાવળ નથી કરવાની. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. તો તમે જોઈ શકો છો અહીંયા મુઠિયા આપણા સરસ એવા ગોલ્ડન બ્રાઉન રંગના અને એકદમ ક્રિસ્પી થયેલા છે. મુઠિયાને આપણે વધુ ડાર્ક નથી કરવાના, આ રીતના કલર એકદમ પરફેક્ટ છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને જેટલા મુઠિયા તળવાના બાકી છે તે મુઠિયા આપણે તળી લેશું. મુઠિયા તળાઈને આ રીતના ફાટે તો આપણે સમજવાનું કે મુઠિયામાં મોણ આપણે એકદમ પરફેક્ટ ઉમેરેલું છે અને મુઠિયા પણ અંદરથી સરસ એવા તળાઈ ગયા છે. તો હવે ગરમા ગરમ મુઠિયાને આ રીતે આપણે પ્રેસ કરીને તોડી નાખવાના છે, જેથી મુઠિયા આપણા ઝડપથી ઠંડા થઈ જાય. અને બાકીના જે મુઠિયા તળવાના છે તેને આપણે સાથે તળતા જશું અને આ રીતે તોડીને ઠંડા કરતા જવાના છે. ગરમ હોય ત્યારે જ આપણે તેના ટુકડા કરી લેવાના છે, પણ ગરમા ગરમ પીસવાના નથી, થોડા એવા આપણે તેને ઠંડા થવા દેવાના છે. હાથેથી અડી શકીએ તેટલા ઠંડા થઈ જાય પછી તેને મિક્સર જારમાં ઉમેરી દેશું અને તેને આપણે દરદરા પીસી લેવાના છે. તો તમે જોઈ શકો છો અહીંયા લાડુનું મિશ્રણ આપણું સરસ એવું એક સરખું દાણેદાર થયેલું છે. જો તમારે ચાળવું હોય તો તમે ચાળી પણ શકો છો, પણ આપણે એકદમ સરસ પીસેલું છે એટલે આપણે તેને ચાળતા નથી. સેમ પ્રોસેસથી આપણે બીજા મુઠિયાને પણ આ રીતે પીસી લેવાના છે. તો તમે જોઈ શકો છો અહીંયા બધા જ મુઠિયા આપણે તળી લીધા છે અને આ રીતે આપણે એકદમ ફાઇન પીસી લીધું છે. જો તમને લાગે કે મોટા મોટા દાણા છે તો તમારે તેને ચાળી લેવાનું. આ રીતનું આપણે ઝીણું જ પીસેલું છે એટલે આપણે ચાળતા નથી. હવે પસંદ અનુસાર તેમાં આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દેશું, સાથે જ આપણે ઝીણું ટોપરાનું છીણ ઉમેરી દેશું. તમે અહીંયા જાડું છીણ પણ ઉમેરી શકો છો. ગોળ ચૂરમાના લાડુ છે એટલે ટોપરાનું છીણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે લાડુમાં, તમે જરૂરથી ઉમેરજો. અને 1 ચમચી આપણે એલચી અને જાયફળનો પાવડર ઉમેરી દેશું. તો હવે ગેસ ઉપર આપણે એક પેન રાખીશું, તેમાં આપણે 3 મોટા ચમચા જેટલું ઘી ઉમેરીશું. ઘી તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. તો આપણે 500 ગ્રામ લોટ લીધો હતો. 500 ગ્રામ લોટ સામે 250 ગ્રામ આપણે ગોળને ઝીણો સમારીને લેવાનો છે. તો અહીંયા 250 ગ્રામ આપણે ગોળને ઝીણો સમારી લીધો છે, તેને પણ આપણે ઘી સાથે મેલ્ટ કરી લેશું. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા પાયો લેવાનો નથી, ફક્ત ગોળને મેલ્ટ જ કરવાનો છે. જો અહીંયા તમે ગોળનો પાયો લઈ લેશો તો તમારા લાડુ થોડા કડક બની જશે, તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને સતત આપણે ગોળને આ રીતે ચલાવતા રહેવાનો છે, જેથી ગોળ ઝડપથી મેલ્ટ થાય. આ લાડુ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને ગણપતિજીના તો ખૂબ ફેવરેટ છે. તો આજે પાવન અવસર છે ગણેશ ચતુર્થી, બધા લોકોએ ઘરે ગણપતિજીની સ્થાપના કરેલી જ હશે. તો તમે પણ ઘરે બનેલા આ ગોળ ચૂરમાના લાડુ ગણપતિજીને પ્રસાદમાં જરૂરથી ધરાવજો.
તો તમે જોઈ શકો છો ગોળ સરસ એવો અહીંયા મેલ્ટ થઈ ગયો છે. અહીંયા આપણે ગોળને કોઈ પણ જાતનો પાયો લીધો નથી, ફક્ત ગોળને આ રીતે આપણે મેલ્ટ જ કરેલો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગોળની કોઈ મોટી કણી હોય તેને આ રીતે તોડીને સરસ મિક્સ કરી દેવાની છે. તમે જોઈ શકો છો સરસ એવો આપણો અહીંયા ગોળ મિક્સ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ આપણે તરત જ બંધ કરી દેવાની છે. વધુ આપણે ગોળને ઉકાળવાનો નથી. તો લાડુ માટે આપણે જે પાવડર તૈયાર કરેલો હતો તેની અંદર આપણે ઘી ગોળને ઉમેરી દેવાનું છે અને ફટાફટ આપણે મિક્સ કરી દેવાનું છે. જો બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈ અને પછી એવું લાગે કે લાડુ નથી બંધાતો તો તમારે અહીંયા થોડું એવું ઘી ગરમ કરીને ઉમેરી દેવાનું. પણ આ બધી વસ્તુ ગરમ હોય ત્યારે જ તમારે તેમાંથી લાડુ તૈયાર કરી લેવાના છે. લાડુમાં તમે ડ્રાયફ્રૂટ છે કે ટોપરાનો છીણ છે કે ગોળ છે તે તમારા પસંદ અનુસાર તમે વધુ ઓછું કરી શકો છો, તેનું કોઈ પરફેક્ટ માપ નથી. અથવા પસંદ ન હોય તો તમે ડ્રાયફ્રૂટ છે, ટોપરાનું છીણ છે તેને સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દીધી છે. હવે આપણે તેમાંથી ચેક કરી લેશું કે લાડુ બંધાય છે કે નહીં. આ રીતે થોડું મિશ્રણ લઈને હાથમાં સરસ એવું હળવા હાથે પ્રેસ કરીને લાડુ તૈયાર કરી લેશું. તો અહીંયા ઘી ઉમેરવાની જરૂર નથી લાગી રહી, એટલે આપણે ઘી નથી ઉમેરેલું. આ રીતે આપણે લાડુને સરસ એવો શેપ આપી દઈશું. તમને જેવા શેપના લાડુ પસંદ હોય તે શેપથી તમે લાડુ તૈયાર કરી શકો છો. અને રેડીમેડ લાડુ બનાવવા માટેનું મોલ્ડ પણ આવે છે, તેનાથી પણ તમે લાડુ તૈયાર કરી શકો છો. પણ આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતે જે રીતે આપણા દાદી નાની બનાવતા હતા તે સ્ટાઇલથી આ લાડુ રેસીપી તમારી સમક્ષ લઈ આવ્યા છીએ. તો તમને આ ગોળ ચૂરમાના લાડુની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. પહેલાંના જમાનામાં જ્યારે મહેમાનો આવતા કે કોઈ શુભ પ્રસંગ હતા ત્યારે આ જ લાડુ બનાવવામાં આવતા હતા, જેથી ગણપતિજી સાથે વડીલોના પણ આ લાડુ ખૂબ ફેવરિટ છે. તમે જોઈ શકો છો મોઢામાં જ મૂકતા ઓગળી જાય તેવા આપણા ઘીથી લથપથ ગોળ ચૂરમાના લાડુ તૈયાર છે.